દ્વારા લેવામાં આવેલી NEET ની પરીક્ષામાં છબરડા અને કૌભાંડ થયું, જે મામલે Gujarat રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની મળી અગત્યની બેઠક. આ બેઠકમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી તથા આગામી દિવસોમાં આ પ્રકારના કૌભાંડમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ. આ બેઠકમાં વાલી મંડળ દ્વારા પુનઃ NEET ની પરીક્ષા યોજવાની માંગ પણ કરવામાં આવી.
આજે અ, Gujarat માં જેટલા પણ પેરેન્ટ્સ એસોસિએશન છે, Gujarat વાલી મંડળ, ઓલ Gujarat વાલી મંડળ, ડોમિસાઇલ Gujarat પેરેન્ટ એસોસિએશન, બધા ભેગા થઈને અ, એક નિર્ણય કર્યો છે કે દેશના પચીસ લાખ વિદ્યાર્થીઓએ જે NEET આપી અને એમાં જે છબરડા થયા છે, જે કૌભાંડો થયા છે, એ એના પણ પુરાવા સાથે અ, બિહાર, Gujarat, હરિયાણા આ ત્રણેક જગ્યાએ એફઆઈઆર થઈ છે અને જે ઇરેગ્યુલારિટીઝ અને જે કોન્સ્પિરસી NEET ની એક્ઝામમાં અ, થઈ છે, માટે અમારી બધા જ વાલી અને આ જે વાલી એસોસિએશન છે એનું એક અત્યારે હાલ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે ફરી રીનીટ અ, લેવાવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માંગણી છે ભારત સરકાર પાસે. અને જે શિક્ષા મંત્રી છે અ, ધર્મેન્દ્ર પ્રધાન શ્રીજી, એમને પણ અવારનવાર ટ્વીટ કર્યા છે. અ, એ વસ્તુ છે.
रीनीट तो डेफिनेटली होनी चाहिए हम सारे स्टूडेंट्स के लिए, because हम सब ने ऑनेस्टली एग्ज़ाम दिया है, first thing. And second thing कि if रीनीट का जो चल रहा है कि रीनीट ना ले, तो we demand कि काउंसलिंग तक तो आप वेट करो, लाइक सुप्रीम कोर्ट के रिजल्ट्स के बाद आप काउंसलिंग के लिए फाइनल फाइनलाइज करिए। एंड लाइक मेरे स्कोर पे मेरे को जीमर्स इजीली मिल रहा था, जो आज मेरे स्कोर के बाहर ही मुझे जीमर्स नहीं मिलेगा। सो मेरा डिमांड है कि प्लीज़ रीनीट तो होनी ही चाहिए।
સમાચારમાં આગળ વાત કરીએ.